પ્રશ્ન નંબર 1. ખાટું મધ કયા દેશમાંથી મળી આવે છે? એ ચીનમાં, બી બ્રાઝિલમાં, સી કેનેડામાં, ડી જાપાનમાં. સાચો જવાબ છે બી બ્રાઝિલમાં. પ્રશ્ન નંબર 2. વિશ્વમાં કુલ કેટલા દેશ છે? એ 130, બી 140, સી 160, ડી 195. સાચો જવાબ છે ડી 195. પ્રશ્ન નંબર 3. એવું કયું ફૂલ છે જેનો વજન 10 કિલો સુધી હોઈ શકે છે? એ રેફ્લેસિયા, બી ગુલાબ, સી ચમેલી, ડી મોગરો. સાચો જવાબ છે એ રેફ્લેસિયા. પ્રશ્ન નંબર 4. ભારતમાં કુલ કેટલા રાજ્યો છે? એ 20 રાજ્યો, બી 24 રાજ્યો, સી 28 રાજ્યો, ડી 30 રાજ્યો. સાચો જવાબ છે સી 28 રાજ્યો. પ્રશ્ન નંબર 5. કયું પશુ 15 દેશોનું રાષ્ટ્રીય પશુ છે? એ હાથી, બી સિંહ, સી મગર, ડી કાંગારૂ. સાચો જવાબ છે બી સિંહ. પ્રશ્ન નંબર 6. કયો જીવ પોતાનો શ્વાસ 6 દિવસ સુધી રોકી શકે છે? એ વીંછી, બી કાચબો, સી સાંપ, ડી કરોળિયો. સાચો જવાબ છે એ વીંછી. પ્રશ્ન નંબર 7. સૌથી વધારે લસણનું ઉત્પાદન ભારતના કયા રાજ્યમાં થાય છે? એ ગુજરાતમાં, બી રાજસ્થાનમાં, સી મધ્યપ્રદેશમાં, ડી ઓડિશામાં. સાચો જવાબ છે સી મધ્યપ્રદેશમાં. પ્રશ્ન નંબર 8. કાંગારૂ કયા દેશનું રાષ્ટ્રીય પશુ છે? એ ન્યૂઝીલેન્ડ, બી તુર્કી, સી ઓસ્ટ્રેલિયા, ડી જાપાન.
સાચો જવાબ છે સી ઓસ્ટ્રેલિયા. પ્રશ્ન નંબર 9. કયું પક્ષી દૂધમાંથી પાણી અલગ કરી શકે છે? એ મોર, બી બાજ, સી ચકલી, ડી હંસ. સાચો જવાબ છે ડી હંસ. પ્રશ્ન નંબર 10. શરીરનું કયું અંગ આગમાં સળગતું નથી? એક નખ, બી દાંત, સી કાન, ડી હોઠ. સાચો જવાબ છે બી દાંત. પ્રશ્ન નંબર 11. દુનિયાનું સૌથી મોંઘું ફળ કયું છે? એ યુબારી ખરબૂજા, બી કેળું, સી દાડમ, ડી કેરી. સાચો જવાબ છે એ યુબારી ખરબૂજા. પ્રશ્ન નંબર 12. કોમ્પ્યુટરની શોધ કોણે કરી હતી? A Martin Cooper, B Charles Babbage, C Madame Curie, D Newton. સાચો જવાબ છે બી ચાર્લ્સ બેબેજ. પ્રશ્ન નંબર 13. કૂતરાના મોઢામાં કેટલા દાંત હોય છે? એ 30 દાંત, બી 35 દાંત, સી 42 દાંત, ડી 50 દાંત. સાચો જવાબ છે સી 42 દાંત. પ્રશ્ન નંબર 14. સૌથી વધારે મરચાંનું ઉત્પાદન કયા દેશમાં થાય છે? એ ચીન, બી ભારત, સી અમેરિકા, ડી ઇઝરાયલ. સાચો જવાબ છે બી ભારત. પ્રશ્ન નંબર 15. ટેબલ પંખાનું આવિષ્કાર ક્યારે થયું હતું? એ 1880માં, બી 1882માં, સી 1890માં, ડી 1901માં.
સાચો જવાબ છે બી 1882માં. પ્રશ્ન નંબર 16. કયા પક્ષીની આંખો તેના મગજ કરતાં મોટી હોય છે? એ પોપટ, બી કબૂતર, સી શાહમૃગ, ડી કોયલ. સાચો જવાબ છે સી શાહમૃગ. પ્રશ્ન નંબર 17. ભારતનું સૌથી મોટું શહેર કયું છે? એ Mumbai, B Kolkata, C Delhi, D Chennai. સાચો જવાબ છે એ મુંબઈ. પ્રશ્ન નંબર 18. કયું જાનવર કૂદકો મારી શકતું નથી? એ હાથી, બી બિલાડી, સી કૂતરો, ડી ગેંડો. સાચો જવાબ છે એ હાથી. પ્રશ્ન નંબર 19. કયા ફળમાં બધા જ વિટામિન હોય છે? એ ચીકુમાં, બી પપૈયામાં, સી દાડમમાં, ડી કેરીમાં. સાચો જવાબ છે બી પપૈયામાં. પ્રશ્ન નંબર 20. દરરોજ ખીચડી ખાવાથી કઈ બીમારી થઈ શકે છે? એ પથરી, બી કમળો, સી કબજિયાત, ડી ચરબી વધવી. સાચો જવાબ છે સી કબજિયાત. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.